ચાલતી હતી પ્રધાનમંત્રી પાક વીમા યોજના. એટલે એ વીમા યોજના આખી બંધ કરી, એના કારણે અત્યારે કેપી સાહેબ આ મોટી મુશ્કેલી, નહીંતર 15 રૂપિયા, 15 કે 20 રૂપિયા બેંક ભરતી, 15-20 રૂપિયા આપણા ખાતામાંથી કપાતા અને 15-20 રૂપિયા કંઈ કરીને સરકાર ભરતી. એમ કરીને 100% વીમો આપણો લેવાતો અને કોઈ પણ કુદરતી આફત આવે તો એ સરકારને ના આલવાનું, ડાયરેક્ટ વીમા કંપનીઓ આલી દેતી. પણ છેલ્લા 7 કે 8 વર્ષથી પણ એ વીમો પણ આપણે સરકારે બંધ કર્યો અને એના કારણે અત્યારે જે ખેડૂતોને પરિસ્થિતિ વિકટ બની એનું મુખ્ય કારણ એ પણ છે. ગુલાબભાઈને એમણે બધી વાત કરી કે બેન, આપણે ગામડામાં જાન ખેડૂતોના જેટલા ફોર્મ ભરાય એટલા ભરીએ. જ્યારે નર્મદાની કેનાલો નીકળી એ ટાઈમે ખેડૂતોને હાવ ઓછું ઓછું વળતર આપ્યું હતું, પણ એના પછી ખેડૂતો વકીલો રાખીને લડ્યા તો એને હમણાં છેલ્લે તરીકે 35 વર્ષે હમણાં પૈસા આવ્યા. હમણાં વળતર આવ્યું કે ના આવ્યું? હવે અમે તમારા માટે પ્રયત્ન, અમારે કંઈ તમારા કંઈથી નથી વકીલની ફી લેવાની કે નથી કંઈ બીજો કોઈ ખર્ચો કરાવવાનો. તમે દરેક ખેડૂત ખાતેદારમાં જે તમને નુકસાન દેખાતું હોય કે અમે આ વાવેતર કર્યું હતું, અમારો સર્વે નંબર આ છે, એના ઉતારા છે અને એનો ફોટો જે તેના તમારા બધાના મોબાઈલમાં તમારા પોતાના ખેતરનો રાખજો. એટલે ભવિષ્યમાં આપણે કોર્ટમાં લડવાનો વારો આવે એટલાને આ 20 દાડા પછી, એક મહિનો 2 મહિના પછી આખી પરિસ્થિતિ બદલાઈ જાય છે. કોઈક શેડ છે, પાણી થઈ રહે છે, આખું જે પરિસ્થિતિ હતી એનાથી બદલાય છે ને, અને કેસ કોર્ટમાં જ્યારે આવે ત્યારે થશે. એટલે એના માટે કરીને લડાઈ લડવા માટેની અમારી તૈયારી છે. સૌરાષ્ટ્રના ખેડૂતોનો દાખલો આપ્યો કે 400-500 કરોડ રૂપિયા વીમો આવ્યો, કેનાલાવાળા લડ્યા તો આવ્યો. એ ટાઈમે કેનાલામાં એમ માની લીધું હોત કે અમને મળ્યા એટલા ભલે, હવે કંઈ લડવું નથી, તો આ અત્યારે તારી 35 વર્ષે પૈસા મળ્યા હોત નહીં. એટલે આપણો પોતાના અધિકાર માગવા માટે અને લડવા માટે સરકાર પાસે માગીએ, સરકાર ના આપે તો ન્યાયતંત્ર પાસે માગીએ, પણ આપણે એટલા સુધી પ્રયત્ન તો કરવો પડે ને. આપણે પ્રયત્ન જ ના કરીએ તો એમાં કંઈ પેલું થાય નહીં, અને પ્રયત્નના અંતે ના મળે તો પછી અમારી કેપી સાહેબના ગુણ મહેનત ગઈ અને તમારા ઉતારાના આટલા, પણ કોઈ એમ ના કહે કે એમના માટે પ્રયત્ન નતો કર્યો, એવી વાત થાય નહીં. એટલે આ બાબતમાં બધા ગામડાના ખેડૂતોને.